ઉના અને girgadhada તાલુકાની સેવા સહકારીના મંત્રીઓ દ્વારા સસ્પેન્ડ કરાયેલા કર્મચારીઓને પરત લેવા બાબતે શાણા વાંકીયા ગામે કૌભાંડમાં ભોગ બનનાર ખેડૂત ખાતેદારો જુનાગઢ જિલ્લા સહકારી બેંક ઉના બ્રાન્ચ ખાતે મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને આવેદનપત્ર આપ્યું હતું. સહકારી મંડળીમાં જુનાગઢ જિલ્લા સહકારી બેંકના કર્મચારીઓની સંડોવણી હોવાના આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. જુનાગઢ જિલ્લા સહકારી બેંક દ્વારા અધિકારીઓની મદદથી જ આટલું મોટું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાના આક્ષેપો કરાયા હતા. જુઓ ઉનાથી ફારૂક કાઝીનો રિપોર્ટ.
મારું નામ બાબુભાઈ અર્જુનભાઈ મકવાણા, ભારતીય કિસાન સંઘ ઉના તાલુકા પ્રમુખ. આજે વાંકિયા ગામની અંદર જે ખેડૂતોના પૈસા ઉપર જે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે એ બાબતમાં આજે ગામના લોકો અને આ ખેડૂતો બધા એકઠા થયા છે અને આ કાર્યક્રમ આપવામાં આવ્યો છે. આગામી દિવસોમાં જે કાર્યક્રમ આપ્યો હતો એ બારામાં આજે પ્રમુખ અને મંત્રીઓને માત્ર અરજ કરે અને સંતોષ માન્યો છે. તો જે અધિકારીઓ જે છે, કર્મચારીઓ બેંકના, એને કોણ સાવરી રહ્યો છે? એને કેમ ધરપકડ નથી કરવામાં આવી? અને આજે ઉના તાલુકા અને girgadhada તાલુકાના મંત્રીઓ આવેદનપત્ર આપીને એમ કહે છે કે આ લોકો સારા છે, તો હવે નબળા વ્યક્તિઓ કેવા હશે એ તો મને કંઈ ખબર પડતી નથી. તો આ લોકો મંત્રીઓ જે મંડળીના મંત્રીઓ જે સાવરી રહ્યા છે, તો હું એને વિનંતી કરું છું કે જે લોકો આમાં ગુનેગાર છે એને સજા આપવામાં મદદ કરો, નહીતર પછી આવનારા દિવસોમાં કોઈ પણ શાણા વાંકિયા ગામની અંદર જે ખેડૂત આપઘાત કરશે કે કંઈ પણ થશે એને જિમ્મેદારી મંડળીના મંત્રીઓને આશરે આવશે.
હું શાણા વાંકિયા ગામનો ખેડૂત ખાતેદાર છું. અહીંયા થોડાક સમય પહેલાં જે મંડળીનું કૌભાંડ જે થયું છે એમાં વાંકિયા ગામના પ્રમુખ અને મંત્રીની આ લોકોએ ધરપકડ કરેલી છે. બીજું કે આમાં જે મેન સંડોવાયેલા છે, જે બેંકના કર્મચારીઓ, જે આ કૌભાંડ આચર્યું 2017થી 2022 સુધી, એમાં જેટલા મેનેજર છે કે ત્યારે મેનેજરમાં વિપુલભાઈ જાગાણી હતા, તો આમાં મોટું ગુનાહિત કૃત્ય એ વ્યક્તિનું અમને દેખાય છે. તો આ લોકોને બેંક કે અધિકારીઓ દ્વારા છાવરવામાં આવે છે, તો અમારો વિરોધ છે અને એ લોકો સામે એફઆઈઆર થાય ને એને પણ જેલમાં નાખવામાં આવે ને આની તટસ્થ તપાસ થાય.
મારું નામ જયદેવભાઈ કનુભાઈ કોટીલા છે. હું શાણા વાંકિયા ગામનો રહેવાસી અને ખેડૂત ખાતેદાર છું. આમાં મુદ્દો એવો છે કે બેંકના કર્મચારીઓ નિર્દોષ છે તેવું તેમના મંત્રીઓ, પ્રમુખો બધા આવેદનપત્રો આપે છે. તો આમાં બેંકની એક જે વિડ્રોલ પહોંચ હોય તેમાં લખેલું જ છે કે આ ફોર્મ એ ચેક આ ચેક વગરનું ચેક ફોર્મ ભરો તો એમની સાથે પાસબુક રજૂ કરવી, વિડ્રોલ ફોર્મ લઈને પૈસા ઉપાડવા જાય તો એની સાથે પાસબુક રજૂ કરવી. તો અમે કોઈ પણ ખેડૂતો ત્યાં ગયા નથી, અમારી પાસબુક વગર આ બ્રાન્ચના અધિકારીઓએ, બ્રાન્ચના મેનેજરોએ કયા આધારે એ પૈસા પાસ કરેલ છે? સ્ટેટમેન્ટની અંદર અમે જોઈએ છીએ કે કોઈ ચેકબુક, ચેક નંબર વગરના એન્ટ્રીઓ બતાવે છે, તો ઈ ટ્રાન્ઝેક્શન ચેક નંબર વગરના 8-8 લાખના ટ્રાન્ઝેક્શન કઈ રીતે અમારા ખાતાની અંદર બધાની અંદર થયા છે? તો એમાં એ બેંકના કર્મચારીઓ, તેમના મેનેજરો કે બ્રાન્ચ કે હેડ ઓફિસથી કેમ જવાબદાર નથી? જવાબદાર ન હોય તો એ આવું બને જ નહીં. અમારા ખાતામાં એક વ્યક્તિથી એટલું બધું ન થઈ શકે.